વડોદરા શહેરમાં આગામી સમયમાં બરોડા બાર એસોસિએશનનું ઇલેક્શન યોજાનાર છે, જે નવી ટેકનોલોજી સાથે યોજવામાં આવશે. ઇલેક્શન ચૂંટણી અધિકારી અલકા જાદવે માર્ગદર્શન અનુસાર ચૂંટણી અધિકારી દ્વારા પ્રથમ વખત આગામી ઇલેક્શનમાં નવી ટેકનોલોજી સાથે યોજવામાં આવશે, જેમાં સૌપ્રથમ વખત ફોટાવાળી મતદાર યાદી બનાવવામાં આવી છે, જેમાં ગૂગલ પર ફોટો અને નંબર અપલોડ કરવાથી નવી ટેકનોલોજી સાથે મતદાર યાદી તૈયાર કરવામાં આવી છે. આ સંદર્ભે ચૂંટણી અધિકારી હિતેશ પટેલે મીડિયા સમક્ષ વિસ્તૃતમાં જાણકારી આપી હતી.
મુખ્ય ચૂંટણી કમિશનર શ્રી અ, અલકાબેનના માર્ગદર્શન હેઠળ આ વખતે પ્રથમ વખત અમે લોકો અ, ફોટાવાળી મતદાર યાદી બનાવવા જઈ રહ્યા છે અને અત્યાર સુધી લગભગ સાડી ચારસો જેટલા મતદારોએ થ્રુ ટેકનોલોજી ગૂગલ ફોર્મમાં ફોટો અપલોડ કરી અને અ, સાડી ચારસો જેટલા મતદારોએ એમના ફોટા અ, મતદાર યાદીમાં આપ્યા છે. બે ત્રણ દિવસમાં લગભગ લગભગ બધા ફોટોગ્રાફ્સ આવી જશે અને દી- આ અત્યાર સુધીના ઇલેક્શનનો પહેલો બનાવ છે કે ફોટા સહિતની મતદાર યાદી as per direction given by Alkaben અમે લોકો આ અ, બનાવી રહ્યા છે.
તો કઈ રીતે ટેકનોલોજી આ ઉપયોગ કરવામાં?
ગૂગલ ફોર્મમાં ખાલી સનદ નંબર અને ફોટોગ્રાફ્સ અપલોડ કરવાથી ઓટોમેટિક યાદીમાં ફોટો આવી જાય એવી સિસ્ટમ અમે ડેવલપ કરી છે.